મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ સબ ખલાસ કરી નાખ્યો છે અરે અશ્વિત સાહેબ તમે મારા ઘર તો મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને તમને તો આખું શહેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળો અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો i do the... મોજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી લાયક બનાવ્યો હું ખૂબ પૈસા કમાવા લાગ્યો લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને ભૂલી ગયો પણ મને થપાટ મારી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ સાંભળીને ડિવોર્સ પણ મારી માએ જ્યારે આ વાત કે થઈને દોડતી મારી પાસે આવી દીકરા ગયો દેખો તે હું જીવું છું ને ત્યાં સુધી તને કરી લઈશ કેરા